નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે અને અત્યારે આપણે આવ્યા છીએ સોમનાથ. તો આ સોમનાથ વિશ્વનું સૌપ્રથમ જ્યોતિર્લિંગ છે અને ચંદ્રદેવને જે કોઢનો શ્રાપ મળ્યો હતો તેનું નિવારણ કરવા તેણે આ પહેલું જે વિશ્વનું જ્યોતિર્લિંગ છે તેની સ્થાપના કરી હતી. બહુ ઇતિહાસ લાંબો છે, હું તમને ટૂંકમાં કહું છું. તો અત્યારે આપણે સોમનાથ પહોંચી ગયા છીએ અને જોઈ શકો છો ભારે પ્રમાણમાં તમને અહીંયા દર્શનાર્થીઓની ભીડ જોવા મળે છે. અને પાછળની સાઈડમાં તમે જોઈ શકો છો આ જગ્યા છે મેન મંદિર છે આ સોમનાથ મહાદેવનું પાછળના ભાગમાં. તો ફૂલ ફેમિલી સાથે અમે આવ્યા છીએ સોમનાથના દર્શન કરવા માટે, સોમનાથ મહાદેવના. ગાડી આગળ પાર્ક કરી છે. પાર્કિંગ તમારે ગાડીનું ફોર વ્હીલનું કરાવવું હોય તો 50 રૂપિયા ચાર્જિસ છે, જે અમે આગળ ભરેલો છે. અને મંદિરની અંદર ફોનની એન્ટ્રી નથી, એટલે મંદિરની અંદરના નજારા તમને નહીં બતાવી શકું, પણ બહારથી જેટલું બને આજુબાજુના જેટલા પણ મંદિર છે તે બતાવવાનો તમને પ્રયત્ન કરીશ. તો અત્યારે સોમનાથમાં તમે જોઈ શકો છો ભારે પ્રમાણમાં ભીડ અત્યારે જોવા મળે છે. તો આગળ જઈશું આપણે અને જે આજુબાજુમાં જોવાલાયક સ્થળ છે તેની માહિતી તમને આપશું.
મંદિરના પરિષદમાં ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી અને મોબાઈલ પણ એલાઉડ ન હોવાથી અમે તમને ફોટો દ્વારા સોમનાથ મહાદેવના દર્શન કરાવી રહ્યા છીએ. તમે ક્યારે પણ સોમનાથ મહાદેવના દર્શને જાઓ છો તો અમુક વાતની તમારે કાળજી રાખવી પડે છે. અહીંયા તમે જ્યારે એન્ટ્રીનો જે દ્વાર જોઈ રહ્યા છો તે દ્વાર પર એક લોકર છે. તે લોકરમાં આપણે પર્સ અથવા મોબાઈલ કોઈ પણ વસ્તુ રાખવી હોય તો રાખી શકીએ છીએ અને નિઃશુલ્ક છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. અને અહીંયા ફોટોગ્રાફી એલાઉડ ન હોવાથી તમારે ફોન પણ લોકરમાં જમા કરાવવાનો રહે છે. અને ટૂંકા વસ્ત્રો પહેરીને મંદિરના પરિષદમાં એન્ટ્રી મળતી નથી, આ વાતની ખાસ કાળજી રાખવી. મંદિરથી જ્યારે આપણે દર્શન કરીને બહાર આવીએ છીએ ત્યારે તમે જોઈ શકો છો અહીંયા એક નાનું માર્કેટ છે, જ્યાં સોમનાથ મંદિર વુડનમાં બનાવવામાં આવ્યું છે તે મળી રહે છે. અને આ સિવાય નાની મોટી ઘણી વેરાયટી તમને આ જગ્યાએ જોવા મળી રહે છે. આ સાથે સાથે અહીંયા તમારે શંખ ખરીદવા હોય તો તે પણ તમને મળી રહે છે.
ફેન્સી વેરાયટી પર્સ છે. પછી આ મંદિર છે, જોઈ શકો છો લાકડાના. આનું ચાર્જીસ 300થી 400 રૂપિયા ચાર્જીસ છે, પૂછેલો છે અમે આગળ. પછી ઘરે તમારે મંદિર માટે નાના શિવલિંગ લેવા હોય તો નાના શિવલિંગ પણ તમને અહીંયા મળી રહે છે. જોઈ શકો છો વગેરે વગેરે ઘણી વેરાયટી તમને આ જગ્યા પર મળી રહે છે અને પ્રસાદ પણ તમને આ જગ્યાએ મળી રહે છે.
પછી આ ચંદન જોઈ શકો છો, આ ચંદન છે તિલક માટે, તે પણ તમને જોવા મળી રહે છે. ડમરું છે વગેરે વગેરે વસ્તુ તમને અહીંયા મળી રહે છે. ક્યાં શંખવાળા ભાઈ? શું છે આ શંખનો ભાવ? 1600 રૂપિયા ઓરિજિનલ. આ શંખ તમે જોઈ રહ્યા છો, આ શંખનો ભાવ 1600 રૂપિયા છે. ઓરિજિનલ શંખ છે, જોઈ શકો છો. 1600 રૂપિયા ભાવ છે આ શંખનો. 1600 ને? બીજા કયા કયા મોટા શંખ છે એ બતાવી દે. કયો? આ 900 રૂપિયા વાળો છે શંખ. હાથમાં લઈને બતાવી દે. આ કેટલા વાળો છે? 900. આ પણ 900 વાળો શંખ છે. અલગ અલગ વેરાયટીના તમને અહીંયા શંખ પણ જોવા મળી રહેશે, જોઈ શકો છો. આ વિશાળ પ્રમાણમાં માર્કેટ છે. તમે આખી માર્કેટ તમને બતાવી દઉં. હિરેન.
બાળકો માટે કપડાં તમારે ખરીદવા હોય તો જોઈ શકો છો, અહીંયા ફેન્સી કપડાં પણ તમે નિહાળી શકો છો. અને ફેન્સી કપડાં લેવા હોય તો તમે પણ આ જગ્યાએથી ફેન્સી કપડાં લઈ શકો છો. સોમનાથની આજુબાજુમાં ફરવાલાયક સ્થળની વાત કરીએ તો સોમનાથથી 1 કિલોમીટરના અંતરે ત્રિવેણી સંગમ ઘાટ આવ્યો છે, જેનો ગેટ તમે જોઈ રહ્યા છો. ત્યાંથી આપણે અંદર જઈ રહ્યા છીએ. તો દર્શક મિત્રો, ચાલો જાણી લઈએ આ ત્રિવેણી સંગમનો ઇતિહાસ. તો ત્રિવેણી સંગમ એટલે કે કપિલા, હિરણ અને સરસ્વતી, આ ત્રણ નદીનો અહીંયા સંગમ થાય છે. તો ઇતિહાસ મુજબ જ્યારે ચંદ્રમાના દેવતા સોમાએ તેને દક્ષ પ્રજાપતિ દ્વારા શ્રાપ જ્યારે મળ્યો હતો, તો તે શ્રાપનું નિવારણ કરવા માટે તે આ જગ્યાએ આવ્યા હતા અને તેને ચમક પાછી લાવવા માટે તેણે સરસ્વતી નદીમાં સ્નાન આ જગ્યાએ કર્યું હતું અને તેના પાપનું નિવારણ આ જગ્યાએ થયું હતું. તો આ ત્રિવેણી સંગમને જન્મ, જીવન અને મૃત્યુનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે વૈકુંઠધામ તરફ જવાના હતા તો તે પણ આ નદીમાં સ્નાન કરીને આગળ ગયા હતા. એટલા માટે આ ત્રિવેણી સંગમને ખૂબ પવિત્ર માનવામાં આવે છે. અને જ્યારે પણ સોમનાથથી ભાવિ ભક્તો સોમનાથ મહાદેવના દર્શન કરવા આવે છે તો તે આ ત્રિવેણી સંગમમાં સ્નાન જરૂર કરે છે. પણ પાણી ઊંડું હોવાથી તમને હું નાહવાની સલાહ નથી આપતો. તમે કિનારે બેસીને પણ હાથ પગ ધોઈ શકો છો. અને ઘણા ભાવિ ભક્તો અહીંયા માછલીને લોટની ગોળી પણ ખવડાવે છે, જે ગેટની બહાર જે લોકો આ ગોળી વેચે છે. તમે પણ જરૂર ખરીદો, જેથી તે લોકોની રોજીરોટી પણ ચાલતી રહે અને તમે પણ પુણ્યના ભાગીદાર બનતા રહો. ત્રિવેણી ઘાટમાં જ પ્રભુ શ્રી રામનું જૂનું અહીંયા મંદિર છે, જ્યાં તમારે દર્શન કરવા હોય તો દર્શન કરી શકો છો. અને તેની આગળ અત્યારે આપણે જઈ રહ્યા છીએ, જ્યાં તમને અમે આગળ ત્રિવેણી માતાના દર્શન કરાવવાના છીએ. તો આ ત્રિવેણી ઘાટની બાજુમાં જ ત્રિવેણી માતાજીનું આ મંદિર આવ્યું છે. તો ચાલો મા ત્રિવેણીના દર્શન આપણે કરી લઈએ. તો જોઈ શકો છો, આ ઘાટમાં ડાબી સાઈડમાં ભાગમાં તમે જ્યારે જાઓ છો તો ત્યાં તમે ત્રિવેણી માતાજીના દર્શન આસાનીથી કરી શકો છો. જોઈ શકો છો, આ છે ત્રિવેણી માતાજીનું મંદિર, જે ત્રિવેણી ઘાટમાં આવ્યું છે. ત્રિવેણી સંગમમાં હાથ પગ ધોઈને આપણે આગળ આવ્યા છીએ. આ છે અહીંયાનું ગીતા મંદિર, જેને ગોલોકધામ તીર્થ પણ કહેવામાં આવે છે. અહીંયા અનેક મંદિરના તમે દર્શન કરી શકો છો, જેમ કે ગીતા મંદિર, શ્રી લક્ષ્મીનારાયણ મંદિર, શ્રી કૃષ્ણચરણ પાદુકાજી, શ્રી બલદેવજીની ગુફા, શ્રી ગોલોક ઘાટ, શ્રી કાશી વિશ્વનાથ મંદિર, શ્રી મહાપ્રભુજીની બેઠક અને ભીમનાથ મહાદેવનું મંદિર.
તો તમામના દર્શન તમે આ જગ્યાએ કરી શકો છો. તો અત્યારે આપણે
અંદરના ભાગમાં પહોંચી ગયા છીએ. જોઈ શકો છો, સોમનાથ જે યાત્રી આવે છે તે જરૂર આ જગ્યા પર આવતા હોય છે, કેમ કે અહીંયા ફક્ત 2થી 3 કિલોમીટરનો ફરક રહે છે. સોમનાથ મંદિરથી 2 કિલોમીટરના અંતરે શ્રી ગીતા મંદિર આવ્યું છે, જ્યાં દૂર દૂરથી લોકો આવતા હોય છે દર્શન માટે. અને આ સિવાય મંદિરના પરિષદમાં યાત્રીને બેસવા માટે ખૂબ સારી વ્યવસ્થા આ જગ્યાએ કરવામાં આવેલી છે.
ગીતા મંદિર આવ્યું છે. આ જોઈ શકો છો, પાછળના ભાગમાં આ છે ગીતા મંદિર. મેં આગળના ક્લિપમાં પણ તમને બતાવ્યું. તો એની બાજુમાં આપણે આગળ જઈ રહ્યા છીએ. બીજા પણ અહીંયા 6થી 6 જેટલા મંદિર આવ્યા છે, તેના દર્શન આપણે આ વિડીયોમાં કરવાના છે. તો સૌપ્રથમ જે મંદિર આવે છે તે છે ગીતા મંદિર.
ગીતા મંદિરથી આગળ જઈએ છીએ તો બલદેવ મંદિર આવે છે. અત્યારે જોઈ રહ્યા છો આ બલદેવ મંદિર છે, બલદેવજીની ગુફા છે. તેના નીચેના ભાગમાં અત્યારે આપણે જવાનું રહે છે. તો આ રીતની અહીંયા ગુફા આવેલી છે.
બલદેવજીની ગુફામાં જવા માટે અહીંયાના જે પગથિયા છે તે ખૂબ સાંકડા છે, તો તમારે ધ્યાન રાખીને આ જગ્યાએ જવું. અને ગુફાની પહેલાંના ભાગમાં તમે જોઈ શકો છો બલદેવજીની અહીંયા મૂર્તિ હતી અને તે મૂર્તિની બાજુમાં જ નીચે જવાનો રસ્તો તમે અત્યારે જોઈ રહ્યા છો. તો થોડાક જ પગથિયા ઉતરીને આ ગુફા તરફ આપણે પહોંચી ગયા છીએ અને દર્શન કરવાના છીએ અહીંયા બલદેવજીના. તો દર્શક મિત્રો, તમે અત્યારે દર્શન કરી રહ્યા છો બલદેવજીના આ બલદેવ ગુફામાં. ગીતા મંદિર અને બલદેવજીની ગુફાના દર્શન કર્યા બાદ અત્યારે આપણે જઈ રહ્યા છીએ લક્ષ્મીનારાયણ મંદિર, જે બલદેવજીની ગુફાની બરાબર સાઈડમાં આવ્યું છે. તો અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ લક્ષ્મીનારાયણ દેવના. તત્પશ્ચાત અત્યારે આપણે અહીંયા આવ્યા છીએ કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરવા. જોઈ શકો છો આ લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં કાશી વિશ્વનાથનું મંદિર આવ્યું છે, જ્યાં દર્શન તમે અત્યારે કર્યા. અને આ બોર્ડ પર આ જગ્યાનો સમગ્ર ઇતિહાસ લખેલો છે, તમે જાઓ તો જરૂર વાંચજો. તો જોઈ શકો છો મહાપ્રભુજીની બેઠક ચરિત્ર છે, તેનું પણ અહીંયા વર્ણન કરવામાં આવ્યું છે, જોઈ શકો છો. અને સામેની બાજુમાં આરામ ગૃહ છે, થાયકા પાયકા હો તો જરૂર તમે અહીંયા આરામ કરી શકો છો. અને મહાપ્રભુજીનું બેઠક પણ અત્યારે આપણે જોઈએ અને આગળ જઈ રહ્યા છીએ. તો આગળના ભાગમાં તમે જોઈ રહ્યા છો ઓમકારેશ્વર મહાદેવનું મંદિર, જેના પણ દર્શન આપણે અત્યારે કરી રહ્યા છીએ. તો દર્શક મિત્રો, આપણે આગળના ભાગમાં જઈ રહ્યા છીએ અને તમે જે આ નાનું મંદિર જોઈ રહ્યા છો આ છે મહાદેવનું મંદિર, જેના દર્શન આપણે અત્યારે કરી રહ્યા છીએ. તો મહાદેવના દર્શન આપણે કરીને આગળ ભીમનાથ મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને આ મંદિર પણ ખૂબ પ્રાચીન છે અને વિશાળ પ્રમાણમાં આપણે મહાદેવની શિવલિંગના દર્શન આ જગ્યાએ કરી શકીએ છીએ, જેને ભીમનાથ મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે.
દર્શક મિત્રો, આ છે પ્રાચીન ભીમનાથ મહાદેવ, જ્યાં દર્શન અર્થે દૂર દૂરથી ભાવિ ભક્તો આ જગ્યાએ આવતા હોય છે.